વડોદરા સહિત દેશના અનેક જિલ્લાઓમાં આવતીકાલે મોકડ્રીલ યોજાવાની છે, ત્યારે યુદ્ધ જેવી સંભવિત પરિસ્થિતિમાં તાત્કાલિક પ્રતિસાદ માટે દેશના અનેક જિલ્લાઓમાં આ મોકડ્રીલ યોજાશે, જેમાં વડોદરા સહિત અનેક વિસ્તારમાં નાગરિકોને તંત્રના સંકલન સાથે આ મોકડ્રીલ હાથ ધરાશે. આ પૂર્વે રક્ષા વિશેષજ્ઞ કર્નલ અમૃતલાલ મકવાણા અને કેટલાક નાગરિકોના અનુભવને આકલન કરતી એક ચર્ચા યોજાઈ, જેમાં 1971 અને 1999ની યુદ્ધ દરમિયાન નાગરિકોએ જે સ્થિતિનો સામનો કર્યો તે અનુભવો પણ સામે આવ્યા હતા.
આવતીકાલે ભારત સરકાર ગૃહ મંત્રાલય દ્વારા જે પ્રમાણે એલાન કરવામાં આવેલું છે કે ભારતના અમુક રાજ્યોમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે અને સામાન્ય રીતે આ આયોજન લડાઈ શરૂ થતાં પહેલાં લોકોને પેનિક ઊભો ના થાય, લોકોમાં ડરનો માહોલ ઉત્પન્ન ના થાય, પ્રોપોગંડા વાર શરૂ ના થઈ જાય, એના બચાવ માટે અને લોકોના જાણકારી માટે આ એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવે છે. અને આ ભારત સરકારની જે એક ટીમ હોય છે, આર્મીની ટીમ દ્વારા અમને જનતાને અને લોકોને એમાં ટ્રેન્ડ કરવામાં આવે છે કે જેવું લડાઈનું સાયરન વાગે તો એ સાયરન વાગતા પહેલાં તમારે શું શું કાર્યવાહી કરવાની છે એના વિશેની પૂરેપૂરી જાણકારી આપવામાં આવે છે. સર્વપ્રથમ સાયરન વાગતાની સાથે જ કે બંને હાથ માથાના પાછળના ભાગમાં રાખી માથું નીચેના ભાગમાં ઝુકાવી અને મોરચાની અંદર જતું રહેવાનું. મોરચો આજુબાજુ ન હોય તો એવી જગ્યાએ તમારે છુપાઈ જવાનું અને તુરંત ત્યારબાદ બ્લેકઆઉટ કરી દેવાનું, યાની કે જેટલી લાઇટો ચાલુ હોય એ તમામે તમામ લાઇટો બંધ કરી દેવાની, ટોર્ચ લાઇટ પણ ઉપયોગ નહીં કરવાની, એના વિશેની પૂરેપૂરી જાણકારી આપવામાં આવે છે. કારણ કે જો લાઇટ આઉટ બ્લેકઆઉટ ના કરવામાં આવે તો દુશ્મન ઉપરથી હવાઈ જહાજ દ્વારા, ડ્રોન દ્વારા અથવા તો એમના જે ઇક્વિપમેન્ટ દ્વારા તમારા ઉપર બોમ્બાર્ડમેન્ટ કરી શકે છે, તો એ બોમ્બાર્ડમેન્ટથી બચવા માટે તમારે બ્લેકઆઉટ કરવું બહુ જરૂરી છે. અને ત્યાં
છે મારા ગામથી રિફાઇનરી, જીએસએફસી, ફર્ટિલાઇઝર, મોટી મોટી જે ફેક્ટરી છે, કારખાનાઓ જે છે, મોટા મોટા ફેક્ટરીઓ છે, તે મારે ત્યાંથી 7 જ કિલોમીટર દૂર છે. અને જ્યારે 99માં અને 70-71માં જ્યારે યુદ્ધ થયું એ અમે નરી આંખે જોયું છે. નરી આંખે એટલે રેડિયોની અંદર સમાચાર જોયેલા છે અમે. ત્યારે નેશનલ એકો મારી પાસે રેડિયો હતો, રેડિયોમાં અમે સમાચાર સાંભળતા હતા અને ત્યારે થરથર કાંપતા હતા અમે. ડુપ્લિકેટ રિફાઇનરી બનાવવામાં આવી હતી મહીસાગરના કિનારા પર, એ રિફાઇનરી અમે જાતે જોવા ગયા હતા. નાના નાના 20-22 વર્ષની ઉંમર હતી ત્યારે સાયકલો લઈ અને દૂરથી અમે રિફાઇનરી અમે જોઈ હતી. ત્યારે કલેક્ટર સાહેબની ગાડી આવે એને કે સાયરનવાળી ગાડી કે તમારે કોઈ બહાર નથી નીકળવાનું, અંદર બેસી રહો. ત્યારે અમે ઘરની અંદર પૂરાઈ રહેતા હતા, બિલકુલ ઘરમાં રહેતા હતા. લાઇટનું પ્રકાશ પણ બહાર પડવા દેતા નહોતા. અમારી તે સ્કૂલમાં નિશાળો બંધ હતા, નિશાળો પણ અમારી તે દિવસ બંધ કરી દેવામાં આવી હતી. આ પોઝિશન હતી, થર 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 કાંપતા હતા અમે.
અને ઉપરથી જેટ વિમાનો જાય, એક આંખના પલકારામાં નીકળી જાય એ પણ અમને ખબર ના પડે. અને અમારા ગઈડિયા વાલીઓ શું કહે કે બેટા બહાર ના નીકળશો ને મરી જશો, મરી જશો. અમે ભયના ઓથા હતા તે દિવસ જીવતા હતા.
એ રીતે અગાઉના વર્ષોમાં જે 71માં અને 99માં થયું એ રીતે એ ધ્યાન રાખીને આપણે ગવર્મેન્ટે જે સૂચના સલાહ આપી છે તે પ્રમાણે આપણે કાર્ય કરવું જોઈએ. લોકોને પ્રોત્સાહિત કરવા જોઈએ કે મોકડ્રીલ માટે આપણે સારો સારો છે ને આપણે એ રીતે સજેત રહેવું જોઈએ. એટલે આપણે તે રીતે આપણે સેફ રહેવાનું, ઘરની બહાર ના નીકળવાનું ને આપણે ધ્યાનથી જોવાનું ને સરકાર જે આપને કહે એ પ્રમાણે એમનું પાલન કરીને એમને સૂચનો કરવાના.
માહોલ કેવો છે?
આપણે એ પરિસ્થિતિમાં રહેવાનું, કારણ કે ગમે ત્યારે ગમે તે વસ્તુ થાય ને ગમે ત્યારે ગમે ત્યાં બોમ્બ ફાડે એનો કોઈ નક્કી ના હોય. એટલે એરિયા પ્રમાણે મોકડ્રીલના સાવચેતી રૂપ આપણે કરીએ તો આ એરિયામાં આ ના આ એરિયામાં સાચવીને રહેવું પડે, બીજું કશું નહીં.